પ્રોગ્રામમાં મોજ કરી લઈ. હવે આમાં વાંચવાનું આવશે તો મારો પાછું ડખે ચડી છે પાછું. એક શિક્ષક સાહેબે છોકરાને કંઈક આવી રીતે કાગળમાં લખી દીધું અને પછી કીધું કે વાંધો નહીં. એટલે એમણે કીધું કે હાલે એમ. એટલે છોકરો મૂંઝાણો, ગોટે ચડ્યો, વાંચી ન ગયો. છોકરાને એમ થયું કંઈક ફરિયાદ હશે, હું હશે. ઘેરે લઈ ગયો કાગળ, એના પપ્પાને વંચાવ્યું, પપ્પોય મૂંઝાણો, આખી સોસાયટી મીથી પણ ઉકલ્યું નહીં કોઈ. બીજે દી છોકરાનો પપ્પો આવ્યો છોકરાને લઈને સ્કૂલે. એણે આવીને કીધું કે સાહેબ આમાં શું લખ્યું છે, કે કાંઈ ફરિયાદ છે મારા દીકરાની કે શું છે એમ? તો કે ના, ફરિયાદ બરિયાદ કાંઈ નથી, તો એમ લખ્યું છે અક્ષર સારા કરો એમ. કે પણ પેલા તમે તો કરો. એટલે આમાં આવું થાય સાહેબ. એટલે અમારે ઘણી વખત આમ નામમાં શેરા આમ જાણીતા એવા દેખાય, કેટલી વાર મળ્યા હોય નામ મગજમાં સડે નહીં. ઓલો નહીં એક બાપા ભૂલી ગયા, પોતાનું નામ ભૂલી ગયા, પોતાનું નામ ભૂલી ગયા. અટાણે મને તેમ લાગે છે કે આપણે આ બધું આપણી સંસ્કૃતિ, સંસ્કાર ને પ્રકૃતિને એનાથી બહુ આગા જતા જાઉં ને તો 10-20 વર્ષ પછી બોર્ડ રાખવા પડશે. અહીંયા આપણને કોઈ પૂછે તમારું નામ, તો આમ બોર્ડ જોઈને રાજભા ગઢવી, એ ટૂંકમાં એવું મગજમાં હાવ ન ભરાઈ જાય. આ બધું વિજ્ઞાન બધું જરૂરી છે, પણ વધારે આગા વહી ગયા એવું લાગે. એટલે બાપા નામ ભૂલી ગયા કે મરી જાવ, મારું નામ યાદ ન રહીને જીવાય. કોઈ પૂછે નામ શું દેવું, એટલે મરી જાવ, મરી જ જાવ, આપઘાત કરી જાવ. ગામના પાદરમાં જતા હતા, કુવામાં પડી જાવ, ત્યાં એક ધના નામનો આદમી હામો મળ્યો. એ કે પાંચા બાપા કઈ બાજુ ઉપડ્યા? તો કે ધન છે ધના, મારું નામ યાદ કરે એવું ન કરું, હું મરવા જતો તો લે. એટલે એમ બધાએ વડીલોને ફરી ફરીને સ્વાગત કરી અને જે કાંઈ વાતો મારે આપ જેવા બધા વડીલો મને સાંભળે છે, ખબર નહીં મારા પ્રોગ્રામમાં હું કહેતો હું છું. અને હમણાં સાહેબ અહીં વાત થતી હતી, અમે ગઈકાલે અરવલ્લી પાસે ઠેઠ હતા. એટલે મહેસાણામાં પણ એ ઉત્તર ગુજરાત જે કહેવાય એમાં આપણી સાહિત્ય અને સોરઠની વાતો અને આપણી ખમીરની વાતો હવે 20-20 હજાર પબ્લિક ભેગું થઈને સાંભળે છે. એ આપણું ગૌરવ છે. એને વંદન કરું છું કે આપણી વાતો સાંભળે છે. હા, ત્યાં સાંભળે છે તે. એટલે કે બારડ સાહેબને ત્યાં અમે હતા, 15-20 હજાર પબ્લિક, 15,000 તો હશે જ. અને એવી સરસ પ્રોગ્રામ કર્યો. એટલે ટૂંકમાં સાચી વસ્તુ જો દેવાની તૈયારી હોય તો માણસ સાંભળવાવાળા છે જ. તમારી તૈયારી કેવી છે એ વાત ઘણી વખત ઘણા કહેતા હોય, મારી કોઈ કિંમત નથી કરતું, મારો કોઈ ધડો ન કર્યો. ધડાનો પાણો જોયો છે? હા હા, એ તો ઘાય ગયો હોય હાવ. પછી બીજી વાત એ કે આપણને કોઈ કહે ને કે ફલાણા માણસ મારી કિંમત ન કરી, કે અમા હગા વાલા બધાને પોતાના ફરિયાદ હોય, કોઈને હગા નહીં હોય, કોઈને જે પાર્ટીમાં હોય એની હોત હોય કે મારી પાર્ટીમાં મારો ધડો નહીં, હું તૂટી ગયો એટલી મહેનત કરી, એની એ ચિંતા ન કરવી. શું કામ એ ખબર?
ઓલા એક સાધુની પાસે ગયો એક માણસને કે મારે કોઈ કિંમત કરતું નથી, કે તારી કિંમત કોક કરે એ તારે કરવું છે? કે હા, મારી કિંમત તો થવી જોઈએ ને. તો એક કામ કરે, આમ નહીં આમ કરે. અને સાધુએ કીધું કે તારી પાસે જે તે વીંટી પહેરી છે એ કેટલાની? તો કે એટલાની છે. તો કે એમાં નંગવાળી છે, હીરોવાળી વીંટી, એટલે બહુ મોંઘો હીરો હતો. એ કે આ આલે આ વીંટી લઈ અને એક દુકાને જા, જે દુકાન પાન માવાની દુકાન હોય ત્યાં જઈને એને કહેજે કે મારા વીંટી દેવી શું આપશો? અને એક ત્યાં જાજે, પછી દેતો નહીં, ત્યાં વીંટી આપ, ત્યાંથી પછી લઈ લેજે પાછી. અને ત્યાંથી પછી તું એ ખોટા ઘરેણા જે ઓલા બધા વેચવાવાળા હોય જે બગસરાના, એ ત્યાં જાજે, ત્યાં જઈને દેજે અને ન્યાય કિંમત ખાલી કરાવજે, પછી દેતો નહીં. અને પછી તું હોનીને ત્યાં જાજે, અને પછી છેલ્લે ઝવેરી હીરાનું ઓલો પારખું હોય એને ત્યાં જાજે. એટલે એ માણસ તો ગયો, પેલો વેલો પાન માવાની દુકાને જઈને કીધું કે વીંટી વેચવી. તો કે સે હારી, આમ દેખાવમાં બધું સારું, પણ બે જોડી બીડી આવે, બીજું તો હું કાંઈ મારી પાસે વધારે નહોતો, વિશ્વાસ કેમ કરવો હું, લાવો. તો કે દેવી નથી કરીને નીકળી ગયો. ત્યાંથી ગયો ઓલા ખોટા ઘરેણાવાળા આ વીંટી તો ઓલો જોઈ જોઈને કે સે જોરદાર લાગે સાચા જેવી. એટલે ઓલો કે હો 200 રૂપિયા આપી દો, એને એમ કે 250માં વેચાઈ જાય. એટલે 200 કીધા, 200 નહીં કે કરીને નીકળી ગયો ત્યાંથી. પછી ગયો હોની દુકાને, એમ જોયું કેટલાની વીંટી થઈ, એટલે ઓલે કીધું 20,000. હોની વર્તી ગયો, હીરાની ખબર નહોતી, વીંટી હોનાની છે એને ખબર પડી ગઈ. એટલે 20,000નું હોનું છે એને એમ 20,000 નથી દેવી, નીકળી ગયો. પછી ગયો ઝવેરી પાસે, જોયું તો ઓહો 1 લાખનો હીરો. કે આને દેવી હોય તો શું આપશો? ઓલાને એ પાછી ખબર નહોતી કે આ હોનું સાચું છે કે નહીં. એ કે 90,000 આપી દો. ઓલાને નફો પાછો કરવો હોય ને, 90,000 આપી દો. ન દીધી, પાછો આવ્યો સાધુની પાસે. એ કે આમ નોખું નોખું કર્યું. તો કે તો એ સામેવાળા કેટલી કિંમત શું છે ને એ આમાં નક્કી થાય, આપણે નક્કી નહીં કરવાનું મારી કિંમત નથી કરતા એ. આના ઉપર સામેવાળાની કિંમત નક્કી થાય કે ઓલાની ક્ષમતા કેટલી હતી, ઓલાની કેટલી હતી ને ઓલાની ને ઓલાની કેટલી હતી. એમાં આપણી કોઈ સારું કરતા હોય ને જો કિંમત ન કરે તો એ સામેવાળાની કિંમત શું છે એ નક્કી થાય છે. પાનમાં વાળો છે કે હોનીની દુકાનવાળો છે, એક ઝવેરી છે. એમ સાહિત્યમાં શબ્દો ભર્યા ત્યાં સામળાની સહી નથી, તો કારણ બતાવે કાગળો કે એના કાળજામાં કંઈ નથી. નરસિંહ મહેતા.
વાહ. કુલદેવી વારું કરજે, મારી સમરું તુને સદા. આ જગતમાં માં જાળંધરી મારે આહિરો તારો છે. અંધારા કળયુગના ઉતરાયમાં તારા બાળક બેઘાન થા તો અંજવાળા આશીર્વાદના મારી રાખજે હોનલ હોયાની સંકટ હરે અને અધર્મ ધારણ આય, પણ વિઘાન દુઃખ વિદરણી બાટી કુળ પીઠ બા.
તોય પ્રૌઢ સિંધુ પર જુગતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી. આપણી હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી. આયા પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા અનગરજતી જલનિધિ જ્ઞાન ચરણી એ ભારતી માતની વંદુ તની આવડી. હે માતન ધન હોતન હોરઠ ધરણી. અને આ ધરતીના માઢોડા કેવા છે? રસિક હૈડા હે મર્મ મુખ મંડળે માનવી મીઠડા પ્રેમ ભીના. એ પાણી જ્યાં આકરા મર્દની મૂછના લલિત લાવણ જ્યાં સુંદરીના. સજળ ઘનરાજમાં ઝબુકતી વીજળી એવી આયા ઘૂંઘટે મલકતી લાજ રમણી એ ભારતી માતની વંદુ તની આવડી. હે માતન ધન હોતન હોરઠ ધરણી. અને આ ધરતીનું આપણું પશુધન કેવું છે? કવિ કે ભગર ભેહું વડી હાથણી જેવડી અને ધેનુ જા સિંહ સન્મુખ જસતી. એ ઘોડિયું માણકી તીખી તાજણ સમી જાતવંતી ઘણી જ્યાં નીપજતી. યુદ્ધમાં અડગ ત્રમજૂટમાં ત્રાટકે એવી અમારી આ પિયુષ જરણી એ ભારતી માતની વંદુ તની આવડી. હે તન ધન હોતન હોરઠ ધરણી. એવી હોરઠની ધીંગી ધરા ગરવા ગિરનારની ગોદમાં આજની રઢિયાળી સાંજ, આજનો આ કાર્યક્રમ પ્રોગ્રામ આઝાદીના 75 વર્ષની અમૃત મહોત્સવ જ્યારે ઉજવી રહ્યા હોય ત્યારે આદિ કવિ ભક્ત કવિ નરસિંહ મહેતાની પુણ્યતિથિ નિમિત્તે, એની જયંતિ નિમિત્તે આજે જે મારે અને તમારે અહીંયા મળી અને 2-3 કલાક 2.5 કલાક જે આનંદ કરવાનો છે, એમાં પધારેલા બધા જ વડીલો, મુરબીઓ, માતાઓ, બહેનો, મને આ નામ આપ્યા છે ને, હું વિચારતો હતો કાં તો બધાયના લેવા આગલી હરોળમાં, નકર બધાયના વડીલો ને મુરબીઓ, કારણ કે બે ચારના નામની ખબર હોય ને પછી રહી જાય તો બેન ઓલું થાય પાછું બાપા. અને ઘરનો ડાયરો અહીંયા સારું સાંભળવા આવ્યા છે, ધીરે ધીરે બધા આવે છે. મેં ભાઈને કહેતો હતો, મેં કીધું ખાલી મને મેં કંઈ પછી સતત પ્રોગ્રામ એટલે કંઈ જોયું નહીં, એક વિડીયો કાલે બનાવીને મૂકી દીધો ને મારા ઓલામાં, તો આમાં હાવત નહીં, ખાલી એટલું મેં કરી દીધું. પણ મને એમ કે છે ભાઈ આ પ્રાઇવેટ જેવો સરકારી પ્રોગ્રામ હોય ને વળી વ્યવસ્થામાં શું હોય, એટલે પછી બધાને એવું થાય. પણ અમારે ઘણી વખત પ્રોગ્રામમાં કંઈક અમારે પબ્લિકની જરૂર ન હોય, માણસની હોય, મુદ્દો એ છે. હા, એ વાત પાકી છે. એટલે મીડિયાના મિત્રો આ બધા, જેમ કે અમે ઘણી વખત કહીએ હોનાની હાંકળે બાંધીને લઈ આવો તોય ન આવે, એવા બધા અહીંયા મહાનુભાવો પધાર્યા છે. મને લખીને આપ્યું છે એટલે હું આઝાદી કા અમૃત મહોત્સવ પછી ધીરે ધીરે મને વાંચાઈ જાય તો સારું. મને નહીં ઉકલે આ, પણ કાંઈ વાંધો નહીં, ટૂંકમાં.